નમસ્કાર. ચાલો આજે એક બહુ જ સામાન્ય પણ એટલી જ અગત્યની વાત કરીએ, આધાર કાર્ડમાં નામ કેવી રીતે સુધારવું. આખી જે પ્રોસેસ છે ને, એને સ્ટેપ બાય સ્ટેપ એકદમ સહેલી રીતે સમજી લઈએ. આપણા સૌથી અગત્યના આઈડી પ્રૂફ પર એક નાનકડી ભૂલ હોય તો કેટલી બધી તકલીફ પડે, ખરું ને? આધાર કાર્ડમાં નામની એક નાની સરખી ભૂલ, ભલે સ્પેલિંગ મિસ્ટેક જ કેમ ના હોય, પણ બેંકના કામથી માંડીને સરકારી યોજનાઓ સુધી બધે જ મોટા પ્રોબ્લેમ્સ ઊભા કરી શકે છે. અને આ એવી સમસ્યા છે જેનો સામનો ઘણા લોકોને કરવો પડતો હોય છે. પણ સારી વાત એ છે કે આનો ઉપાય કોઈ રોકેટ સાયન્સ નથી, એકદમ સીધો અને સરળ છે. તો ચાલો આને બિલકુલ સિમ્પલ અને ક્લિયર રીતે કેવી રીતે ઠીક કરી શકાય એ જોઈએ. આ ચર્ચાના અંત સુધીમાં આખી પ્રોસેસ એકદમ પાણી જેવી સાફ થઈ જશે. ઓકે, તો નામ સુધારવા માટે આપણી પાસે મુખ્યત્વે બે રસ્તા છે. એક છે ઓનલાઈન અને બીજો ઓફલાઈન. ચાલો આ બંનેને બરાબર સમજીએ, જેથી એ નક્કી કરી શકાય કે કયો રસ્તો આપણા માટે સૌથી સારો અને સહેલો રહેશે. તો જુઓ, અહીંયા બંને રીતો વચ્ચેનો જે મેઇન ફરક છે એ એકદમ ક્લિયર છે. ઓનલાઈન એટલે કે ગમે ત્યાંથી ઘરે બેઠા કામ થઈ જાય, પણ એના માટે સૌથી જરૂરી શરત એ છે કે મોબાઈલ નંબર આધાર સાથે લિંક હોવો જ જોઈએ. જ્યારે ઓફલાઈન પદ્ધતિમાં એવું કંઈ નથી. ત્યાં રૂબરૂ જવું પડે, ડોક્યુમેન્ટ્સ જાતે આપવા પડે અને બાયોમેટ્રિકથી વેરિફિકેશન થાય. એટલે જો મોબાઈલ લિંક હોય તો ઓનલાઈન બેસ્ટ છે, ના હોય તો ઓફલાઈનનો ઓપ્શન તો છે જ. તો ચાલો પહેલાં ઓનલાઈન પદ્ધતિને ડિટેલમાં જોઈએ. આ ડિજિટલ રસ્તો છે, ખાસ એ લોકો માટે જેમને ક્યાંય ધક્કા ખાવા નથી અને ઘરે બેઠા જ કામ પૂરું કરવું છે. અને હા, જેમનો મોબાઈલ નંબર રજિસ્ટર્ડ છે એમના માટે. આખી પ્રોસેસ છે ને, એ છ સિમ્પલ સ્ટેપ્સમાં પૂરી થાય છે. સૌથી પહેલાં UIDAIની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું. ત્યાં અપડેટ ડેમોગ્રાફિક્સ ડેટા ઓનલાઈન પર ક્લિક કરો. પછી બસ 12 આંકડાનો આધાર નંબર નાખીને લોગિન કરો. રજિસ્ટર્ડ મોબાઈલ પર એક ઓટીપી આવશે, એ નાખવાનો. લોગિન થયા પછી નામ સુધારવાનો ઓપ્શન સિલેક્ટ કરીને સાચું નામ ટાઈપ કરો. હવે આ સાચા નામના પુરાવા તરીકે એક ડોક્યુમેન્ટની સ્કેન કરેલી કોપી અપલોડ કરવાની. બસ, બધું બરાબર છે કે નહીં એકવાર ચેક કરી લો અને સબમિટ કરી દો. છેલ્લે તમને એક URN number મળશે. એનાથી સ્ટેટસ ટ્રેક કરી શકાશે અને જ્યારે અપડેટ થઈ જાય ત્યારે નવું આધાર કાર્ડ ડાઉનલોડ પણ કરી શકાશે. જુઓ, કેટલું સહેલું છે! પણ એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. આખી ઓનલાઈન પ્રોસેસનો આધાર જ ઓટીપી પર છે. એટલે કે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર જે ઓટીપી આવે છે એ જ જાણે કે આ તાળાની ચાવી છે. જો એ ના હોય તો ઓનલાઈન કામ આગળ વધશે જ નહીં. આ બહુ જ ક્રિટિકલ પોઈન્ટ છે. સારું, તો હવે આવીએ બીજા ઓપ્શન પર, એટલે કે ઓફલાઈન પદ્ધતિ. હવે આ કોના માટે બેસ્ટ છે? જેમનો મોબાઈલ નંબર લિંક નથી અથવા તો જેમને ઓનલાઈન કરતાં રૂબરૂ જઈને સેન્ટર પર કામ કરાવવામાં બધું સહેલું લાગે છે, એમના માટે આ પદ્ધતિ એકદમ પરફેક્ટ છે.
ઓફલાઈન પ્રોસેસ પણ બિલકુલ સીધી સાદી છે. નજીકના કોઈ પણ આધાર એનરોલમેન્ટ સેન્ટર પર જાઓ. ત્યાંથી અપડેટ માટેનું ફોર્મ લઈને એને ભરી દો. એની સાથે જે જરૂરી ડોક્યુમેન્ટ્સ છે એની ઝેરોક્સ કોપી સેલ્ફ અટેસ્ટ કરીને જોડી દો. આ ફોર્મ અને ડોક્યુમેન્ટ્સ કાઉન્ટર પર જમા કરાવીને જે નક્કી કરેલી ફી હોય એ ચૂકવી દો. પછી ત્યાં જ ફિંગરપ્રિન્ટ કે આંખના સ્કેનથી ઓળખ કન્ફર્મ કરવામાં આવશે. બસ, આટલું થતાં જ તમને એક પ્રિન્ટેડ સ્લિપ આપશે, જેના પર URN લખેલો હશે. પછી થોડી રાહ જોવાની અને પ્રોસેસ પૂરી થાય એટલે અપડેટેડ આધાર ડાઉનલોડ કરી શકાય અથવા સેન્ટર પરથી પણ મેળવી શકાય. અને હા, આ ઓફલાઈન સર્વિસ માટે એક નાનકડી ફી ચૂકવવાની હોય છે. સામાન્ય રીતે એ 50 રૂપિયા જેટલી હોય છે અને મોટાભાગના બધા જ સેન્ટર્સ પર આ ચાર્જ ફિક્સ જ હોય છે. હવે આ URN એટલે કે અપડેટ રિક્વેસ્ટ નંબર, આ શું છે? ભલે ઓનલાઈન પ્રોસેસ કરો કે ઓફલાઈન, તમને આ 14 આંકડાનો એક યુનિક ટ્રેકિંગ કોડ મળશે જ. આ બહુ જ અગત્યનો છે, કારણ કે આ નંબરથી જ આપણે ચેક કરી શકીએ કે આપણી એપ્લિકેશનનું સ્ટેટસ શું છે, એટલે કે કામ ક્યાં સુધી પહોંચ્યું. ઓકે, હવે કોઈ પણ પ્રોસેસ શરૂ કરીએ પહેલાં સૌથી પહેલું અને સૌથી જરૂરી કામ છે ડોક્યુમેન્ટ્સ રેડી રાખવાનું. બધી તૈયારી પહેલેથી કરી લઈએ તો કામ ફટાફટ પતી જાય. તો ચાલો જોઈએ કે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. નામ સુધારવા માટે ઓળખના પુરાવા તરીકે, એટલે કે પ્રૂફ ઓફ આઇડેન્ટિટી અથવા તો POI તરીકે પાસપોર્ટ ચાલે, પાન કાર્ડ પણ ચાલે, વોટર ID card, driving licence, આમાંથી કોઈપણ એક સરકારી ફોટો આઈડી પ્રૂફ આપી શકાય છે. યાદ રાખજો, આ બધામાંથી કોઈ એક જ ડોક્યુમેન્ટ આપવાનું છે, બધા નહીં. અને હા, એક ખાસ કિસ્સાની વાત કરી લઈએ. જો લગ્ન પછી નામ બદલવાનું હોય તો એના માટે મેરેજ સર્ટિફિકેટ, એટલે કે લગ્નનું પ્રમાણપત્ર, એ સૌથી મુખ્ય અને જરૂરી ડોક્યુમેન્ટ છે. આ કિસ્સામાં આ પુરાવો આપવો જ પડશે. તો આખી વાતને જો ટૂંકમાં સમજીએ તો બસ આ ત્રણ વસ્તુઓ યાદ રાખવાની છે. પહેલું, પોતાની સગવડ પ્રમાણે રસ્તો પસંદ કરો, ઓનલાઈન કે ઓફલાઈન. બીજું, કામ શરૂ કરતા પહેલાં જ પોતાના ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખો, સ્કેન કરેલા અથવા તો ઝેરોક્સ. અને ત્રીજું અને સૌથી અગત્યનું, તમને જે URN number મળે એને એકદમ સાચવીને રાખજો, કારણ કે એના વગર અપડેટનું સ્ટેટસ નહીં જાણી શકાય. અને હવે અંતમાં એક સવાલ જે વિચારવા જેવો છે. આજે આપણી જિંદગી કેટલી બધી ઓનલાઈન થઈ ગઈ છે, નહીં? આધાર કાર્ડ જેવી ડિજિટલ આઈડેન્ટિટી એટલી બધી જરૂરી બની ગઈ છે કે ક્યારેક એવું નથી લાગતું કે આપણી આ ડિજિટલ ઓળખ જ કદાચ આપણી સાચી ઓળખ બની રહી છે? આના પર શાંતિથી વિચારવા જેવું ખરું.